નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ અંતર્ગત ધોરણ પાંચમાં જે ગુજરાતીનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયો તમને ઝડપથી મળતા રહે. પ્રશ્ન નંબર એકમાં આપેલું છે, ઉદાહરણ મુજબ વાક્યમાંના શબ્દોને યોગ્ય અંતર સાથે લખો. અહીં તમને એક વાક્ય આપેલું છે, એમાં શબ્દો વચ્ચેની જે જગ્યા છે એ યોગ્ય રીતે આપેલી નથી, તો એમાંથી જે અર્થપૂર્ણ વાક્ય બને, પેલું વાક્ય છે ઉદાહરણમાં, તો આમ અને કાન એ વચ્ચેની જગ્યા ખોટી છે, ત્યાં આ અને મકાન વચ્ચે આવે તો આ મકાન રાખો, તો આ રીતે લખવાનું છે. તો અહીં આ આકાશમાં સૂર્ય છે એમ નહીં, પણ આકાશમાં સૂર્ય છે. આવરણમાં જઈએ એમ નહીં, આવરણમાં જઈએ. તો આ રીતે શબ્દને વ્યવસ્થિત કરીને, અક્ષરને વ્યવસ્થિત કરીને શબ્દ બનાવીને યોગ્ય રીતે લખવાનો છે. બીજો પ્રશ્ન છે, પ્રાસવાળા શબ્દોને આધારે ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. બોલીશ ખોલીશ, તો હું બોલીશ અને તારી પોલ ખોલીશ. રીસાણો અને ભીસાણો, તું રીસાણો અને કોઠી પાછળ ભીસાણો. મારા અને સારા, મારા મિત્રો બહુ સારા. ડુંગર ઉંદર, ડુંગર ઉપર ઉંદર રમે છે. તો આના સિવાયના પણ તમે બીજો આવા બંને પ્રાસવાળા શબ્દ આવે એવા કોઈ પણ તમે વાક્ય બનાવી શકો. આના સિવાયના વાક્ય તમને જો આવડતા હોય તો મને નવા વાક્ય કોમેન્ટ જરૂરથી કરજો. પ્રશ્ન નંબર ત્રણમાં આપેલું છે, નીચેના કાવ્યના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીં તમને એક સરસ મજાની કવિતાઓ આપેલી છે, એ કવિતાના આધારે તમારે જવાબ લખવાના છે. કવિતાનો અભ્યાસ કરી લેજો, પ્રશ્નનું સોલ્યુશન કરી લઈએ. પહેલો પ્રશ્ન છે, વીરાની વાડીઓમાં શું રેલાય છે? તો જવાબ આવશે અમૃત રેલે. અહીં તમારે પૂરા વાક્યમાં જવાબ લખવાનો છે. તો જવાબ આવશે વીરાની વાડીઓમાં અમૃત રેલાય છે. કોની ચૂંદડી ભીંજાય છે? તો ભાભીની. તો ભાભીની ચૂંદડી ભીંજાય છે. અંબર શબ્દનો અર્થ લખો. અંબર એટલે આકાશ. ભાભીની ચૂંદડી કેવા રંગની છે? તો ભાભીની ચૂંદડી રાતી ચોળ રાતી રંગની છે. ભાભીની ખોળે કોણ રીઝે છે? તો જવાબ આવશે ભાભીની ખોળે બેટી રીઝે છે. તો આ રીતના પૂરા જવાબ લખવાના છે.
પ્રશ્ન નંબર ચારમાં આપેલા છે, વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નોમાંથી ચાર પ્રશ્નોના તમારે જવાબ આપવાના છે. બે બે ગુણમાં છે. પાઠમાંથી પ્રશ્નો આપવામાં આવેલા છે. તો આ પ્રશ્નનું સોલ્યુશન આપણે આવતા વિડીયોમાં કરશું. અહીંથી પ્રશ્નનો અભ્યાસ કરી લેજો. તમને પાંચમાંથી કેટલા પ્રશ્નો આવડે છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વર્ષિલ જાનકી બહેનને બીજી વાર મળવા શા માટે ગયો? સામા પટેલના વાવેલા વૃક્ષોથી શો ફાયદો થયો? મોરને વરસાદ કેવી રીતે હેરાન કરે છે? ધાબળધીંગી પોતાના બચ્ચાને શા માટે સાચવતી હતી? અને વરસાદનો સ્વભાવ કોને કોને ગમતો નથી? તો આ પાંચ પ્રશ્ન તમારે ખાસ તૈયારી કરી લેવાના છે અને કેટલા પ્રશ્ન તમને આવડે છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પ્રશ્ન નંબર પાંચમાં આપેલું છે, સૂચના મુજબ કરો. એમાં અમાં આપેલું છે કે વાક્યમાંથી ખોટો શબ્દ છેકી નાખી વાક્ય ફરીથી લખો. પેલું છે, વર્ષા બીજા ધોરણમાં ભણે છે પરંતુ તેને ચોથા ધોરણમાં જ બેસવું છે. તો અહીંયા કેમ કે ઉપર છેકો મારી દેવાનો. ભાવેશને લખવું હતું પણ તેની પાસે પેન્સિલ ન હતી, તો તેથી ઉપર છેકો મારી દેવાનો, પણ જવાબ આવશે. પ્રશ્ન બેમાં છે, વાક્યના પ્રકાર ઓળખાવો. ઝાડને સજીવ કહેવાય કે નિર્જીવ? પ્રશ્ન વાક્ય છે, તો તમારે પ્રશ્ન વાક્ય લખવાનું છે. વસંતરાય તમે ખરા છો, પાછળ ઉદ્ગાર ચિહ્ન આપેલું છે તો ઉદ્ગાર વાક્ય આવશે. પ્રશ્ન નંબર કમાં છે, નીચે વાક્યોમાં અવ્યય શોધીને લખો. તો અવયવ એટલે સ્થાનદર્શક શબ્દ, તો એમાં જવાબ આવશે સામે ને બીજામાં આવશે સાથે. એના પછી આપેલું છે, નીચેના વાક્યમાંથી સંજ્ઞા ઓળખીને ફરતે રાઉન્ડ કરો. તો અહીં પેલામાં આવશે લશ્કર ને બીજામાં આવશે મહેશ. લશ્કર છે એ સમૂહવાચક સંજ્ઞા છે, મહેશ છે એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. એના પછી પ્રશ્ન નંબર છમાં આપેલું છે, નીચેનામાંથી કોઈ એક વિષય પર ટૂંકમાં લખો. અહીં આપણને ત્રણ વિષય આપેલા છે. એક ઉનાળાનો બપોર છે, એક સોમુ સાંઘી અને એક ધાબળ ધીંગી. તો આ ત્રણમાંથી કોઈ પણ એક વિષય તમારે નોંધ લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, તમને ત્રણમાંથી સૌથી સારો ટૂંકમાં લખતા કેના વિશે આવડે છે, જેથી કરીને તમને પાંચ માર્ક મળે, એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. એનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. પ્રશ્ન નંબર સાત છે, સંવાદ વાંચો અને કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને સંવાદ પૂર્ણ કરો. બ્રેડ, ગુડ મોર્નિંગ, અત્યારમાં ક્યાં ચાલી, કેટલી લાવવી છે?
કાંઈ લાવવું છે? એક પેકેટ લાવજે. તો આ શબ્દની મદદથી સંવાદ પૂર્ણ કરવાનો છે. અહીં દિયા અને નિશા માસીનો સંવાદ આપેલો છે. ગુડ મોર્નિંગ માસી. તો માસી કહે છે, ગુડ મોર્નિંગ દિયા, અત્યારમાં ક્યાં ચાલી? તો દિયા જવાબ આપે છે કે માસી, બજારમાં ખરીદી કરવા જાઉં છું, કાંઈ લાવવું છે? તો નિશા માસી કહે છે, હા બેટા, બ્રેડ લાવવી હતી. તો દિયા પૂછે, કેટલી લાવવી છે? તો નિશા માસી કહે, એક પેકેટ લાવજે, લે આ પૈસા. તો આ રીતનો કરવાનો છે. અને એના પછીનો આઠમો પ્રશ્ન આપેલો છે, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. અહીં ગુસ્સે, ખુશ, હસી અને આનંદથી આ ચાર શબ્દો આપેલા છે. ચંદુ અને મીનુ બગીચામાં ખૂબ આનંદથી રમી રહ્યા હતા. તેઓ ધમાચકડી મચાવતા હતા. બંનેની ધમાચકડી જોઈ પપ્પા ગુસ્સે થયા. એ જોઈને મમ્મી ધીમું ધીમું હસી. તો આ રીતનો પૂર્ણ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ પાંચ વિષય ગુજરાતીનું સૌથી મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. આ પેપર છે એ ઓરિજિનલ પેપર નથી, માત્ર અભ્યાસ માટે મોસ્ટ આઈએમપી પેપર છે. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને બીજા વિડીયો તમને ઝડપથી મળી શકે. આભાર, ધન્યવાદ.